નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે A M W નું પૂરું નામ શું છે અને A M W વિશેના ખૂબ જ અગત્યના પ્રશ્નો વિશે આપણે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે A M W નું પૂરું નામ શું છે તે જાણીશું. તો મિત્રો, એ નો મતલબ એશિયા, એમ નો મતલબ મોટર અને ડબલ્યુ નો મતલબ વર્ક્સ લિમિટેડ, એટલે કે A M W નું પૂરું નામ થશે એશિયા મોટર વર્ક્સ લિમિટેડ. હવે મિત્રો, આપણે A M W વિશેના અગત્યના પ્રશ્નો વિશે વાત કરીએ તો પહેલો પ્રશ્ન, A M W ની સ્થાપના ક્યારે થઈ હતી? તો મિત્રો, A M W ની સ્થાપના બે હજાર બે ની અંદર થઈ હતી. સવાલ નંબર બે, A M W ની સ્થાપના કોણે કરી હતી? તો મિત્રો, અનિરુદ્ધ ભુવાલકાએ બે હજાર બે ની સાલની અંદર A M W ની સ્થાપના કરી હતી. સવાલ નંબર ત્રણ, A M W ના વર્તમાન M D and C E O કોણ છે? તો મિત્રો, A M W ના વર્તમાન M D અને C E O છે અનિરુદ્ધ ભુવાલકા. સવાલ નંબર ચાર, A M W નું મુખ્યાલય એટલે કે વડુ મથક ક્યાં આવેલું છે? તો મિત્રો, A M W નું મુખ્યાલય વડુ મથક એટલે કે હેડક્વાર્ટર મુંબઈ શહેરની અંદર આવેલું છે. સવાલ નંબર પાંચ, તો મિત્રો, આની અંદર આપણે A M W ના M D અને C E O વિશે વાત કરવામાં આવી છે, તો આપણે સાથે સાથે M D નું પૂરું નામ શું છે અને C E O નું પૂરું નામ શું છે તે પણ જાણી લઈએ. તો સૌપ્રથમ M D નું પૂરું નામ શું છે? તો મિત્રો, મેનેજિંગ ડાયરેક્ટર M D નું પૂરું નામ થશે. હવે આપણે જોઈશું કે C E O નું પૂરું નામ શું છે? તો મિત્રો, ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર C E O નું પૂરું નામ થશે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે A M W નું પૂરું નામ શું છે અને A M W વિશેના ખૂબ જ અગત્યના પ્રશ્નો વિશે આપણે આ વિડીયોની અંદર વાત કરી. તો મિત્રો, ફરી વખત જણાવી દઉં કે વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તથા મિત્રો, જો તમે આ પીડીએફ બુક ફ્રીમાં ડાઉનલોડ કરવા માંગતા હોય તો તેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી જશે તથા તમે અમારી ટેલિગ્રામ ચેનલ Gujarati Tips પણ જોઈન કરી શકો છો, ત્યાંથી પણ તમને પીડીએફ બુક મળી જશે અને અમારી website W W W dot Gujarati tips dot com પરથી પણ ઘણી બધી પીડીએફ બુકો ફ્રીની અંદર મળી જશે.